હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને 1 જુલાઈથી જે ઘણા ખરા નિયમોમાં ફેરફાર થાય છે, કયા કયા નિયમમાં શેમાં શેમાં ફેરફાર છે, એ બધી આપણે વિડીયોમાં ડિસ્કસ કરશું મિત્રો. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે ડિસ્કસ કરશું મોટા ત્રણ છે મોટા મોટા ફેરફાર થવાના છે. તમને જોઈને તમને ખબર તો પડી જાય છે કઈ કયા ફેરફાર થવાના છે મિત્રો. ખાસ કરીને તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો ઠેઠ સુધી તમને બધી માહિતી મળી રહે મિત્રો. તો આપણે વાત કરવાના છીએ રૂલ ચેન્જ ઓફ ફ્રોમ 1 જુલાઈથી જે છે ફેરફાર થવાનો છે મિત્રો. ખાસ કરી ગેસ સિલિન્ડર બેંકમાં ઘણા બધા છે એ નિયમમાં ફેરફાર થવાનો છે. તો આપણે ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. ખાસ કરીને વિડીયોમાં ઠેઠ સુધી વીડિયો નિહાળો અને સારો લાગે તો લાઇક પણ કરજો મિત્રો. ખાસ કરી તો રૂલ્સ ઓફ ચેન્જ ઓફ જૂનના એન્ડમાં જે જૂન મહિનો પૂરો થતાં આગામી સપ્તાહમાં જે જુલાઈ મહિનો સ્ટાર્ટ શરૂ થાય મિત્રો, ત્યાંમાં છે ઘણા બધા નિયમોમાં છે મિત્રો ફેરફાર થવા જવા છે. અને કેન્દ્ર સરકારનું જે કેન્દ્ર બજેટ છે પણ એમાં પણ ફેરફાર મિત્રો થવા. તો રૂલ્સ ઓફ ચેન્જ જૂન મહિનો પૂરો થતાં છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ કેન્દ્રીય બજેટમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. અને ખાસ કરી એલપીજી સિલિન્ડર ગેસમાં પણ ઘણો બધો ફેરફાર એટલે ભાવમાં ઘટાડો મિત્રો થવાનો છે. પીએનજી ગેસમાં પણ સુધારો થવાનો છે મિત્રો. પછી બેંકમાં નાણાં કઈ રીતના સુધારા થવાના છે એમાં પણ એ પણ વાત કરીશું. બેંકની પણ આપણે વાત કરીએ તો એલપીજી સિલિન્ડર કિંમતમાં તો ખાસ કરી મિત્રો એલપીજી સિલિન્ડરમાં છે 1 મેના રોજથી જે કંપની છે એ દાવો કરી રહી હતી અને હવે પછી છે 1 જુલાઈથી છે ગેસ સિલિન્ડરમાં ખાસ કરીને ભાવમાં મોટો ઘટાડો થઈ રહ્યો છે મિત્રો. ખાસ કરીને વિડીયોમાં બની રહ્યો થોડી કન્ટિન્યુ અને આગળ પણ આપણે કન્ટિન્યુ છે ડિસ્કસ જારી રાખવાની છીએ. ખાસ કરી ઇન્ડિયન બેંકમાં જે સ્પેશિયલ એફડી બેંક, ઇન્ડિયન બેંકમાં ખાસ કરી ચલાવતી જે એફડી છે મુદતમાં 300 રૂપિયાથી લઈ અને 400 દિવસ સુધી ઇન્ડિયન બેંક સત્તાવાર વેબસાઇટમાં એફડીનું જે ઇન્કમ છે 400 રૂપિયા છે રાખવામાં આવ્યું છે અને પૈસા છે 7.25% વ્યાજ. અને પંજાબ બેંકની વાત મિત્રો કરીએ તો પંજાબ એન્ડ સિંધ બેંકની વાત કરીએ મિત્રો, ખાસ કરી પંજાબ બેંકમાં તો 30 જૂન 2024થી એફડી મુદત છે એ 222 દિવસ અને 333 દિવસ અને 400 દિવસ એફડીમાં વ્યાજ 8% છે એ વધારો ઉપલબ્ધ છે મિત્રો. ખાસ કરીને ક્રેડિટ કાર્ડમાં મિત્રો વાત કરીએ તો credit card Reserve Bank of India માટે પેમેન્ટમાં નવો નિયમ આવી ગયો છે મિત્રો. ખાસ તો ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ પ્રક્રિયામાં પણ સીધી અસર થવામાં ફોનપે ક્રેડિટ કાર્ડ માટે પણ સીધી અસર જોવા મળશે. અને 1 જુલાઈથી છે પેમેન્ટ પણ ભારતમાં ગમે તે જગ્યાએ તમે એક કરી શકશો મિત્રો. વીડિયો સારો લાગ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.